નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે. કડી અને વિસાવદર વિધાનસભામાં પેટા ચૂંટણીઓ યોજાઈ હતી. જોકે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે ખરેખરનો ત્રિપાખીયો જંગ જામ્યો હતો, જેમાં આ વખતે વિસાવદર વિધાનસભા ચૂંટણીના પરિણામો પર આખા ગુજરાતની નજર રહેલી છે. ત્યારે સૌથી પહેલાં વાત કરીએ તો વિસાવદર વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં આ વખતે મોટો ફેરફાર થયો છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વિસાવદરના નવા ધારાસભ્ય બન્યા છે. ગોપાલ ઇટાલિયા કુલ 75,906 મત અને 17,581ની લીડ સાથે વિજયી બન્યા છે. ગોપાલ ઇટાલિયાને કુલ 75,906 મત મળ્યા છે. જોકે તે 17,581ની લીડ સાથે વિસાવદર વિધાનસભામાં જીત્યા છે. જ્યારે ભાજપમાંથી લડી રહેલા કિરીટ પટેલને 58,325 મત, જ્યારે કોંગ્રેસ પાર્ટીમાંથી લડી રહેલા નીતિન રાણપરિયાને 5,491 મત જ મળ્યા છે. તે સિવાય મિત્રો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વિસાવદરથી જીત્યા છે, જ્યાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ પેટા ચૂંટણી હાર્યા છે. જોકે આમ આદમી પાર્ટીએ વિસાવદર બેઠક જાળવી રાખી છે, જ્યાં કોંગ્રેસના ઉમેદવારનો ચૂંટણીમાં કારમો હાર થયો છે. કડી વિધાનસભાની વાત કરીએ તો કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત થઈ છે, જ્યાં રાજેન્દ્ર ચાવડા કડી વિધાનસભામાં નવા ધારાસભ્ય બન્યા છે. કડી પેટા ચૂંટણીના પરિણામો વિશે વાત કરીએ તો જે રાજેન્દ્ર ચાવડા હતા તેને 98,836 મત સાથે તેઓ વિજયી બન્યા છે, જ્યારે કોંગ્રેસના રાજેશ ચાવડાને 59,932 મત મળ્યા છે, જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવારને 3,077 મત મળ્યા છે. આમ કડીમાં પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત થઈ છે. વિસાવદર બેઠક પર ખાસ કરીને ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં ભાજપની હાર થઈ છે તો કોંગ્રેસની પણ હાર થઈ છે. જ્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે, તેઓ વિસાવદર વિધાનસભાના નવા ધારાસભ્ય બન્યા છે. જોકે વિસાવદર વિધાનસભાના મતોની વાત કરીએ તો 2022ની સાપેક્ષે 2025માં કેટલા ટકા મતદાન થયું? 2022માં આમ આદમી પાર્ટીને 45% જેટલા મતો મળ્યા હતા. જોકે 2025માં 50% જેટલા મતો મળ્યા. ભાજપને 2022માં 40% જેટલા મતો મળ્યા હતા, જે 2025માં 40% જેટલા મતો મળ્યા છે. જોકે 2022માં કોંગ્રેસને 11% તો 2025માં 4% જેટલા મતો મળ્યા છે. જોકે ખાસ કરીને કોંગ્રેસના મતો તૂટ્યા હોય તેવું જણાઈ રહ્યું છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ફરી એક વખત ઈવીએમ પર પણ ગંભીર આરોપો લાગ્યા છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ હાર સ્વીકારી છે, પરંતુ ઈવીએમ પર તેઓએ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. તેઓએ કહ્યું છે કે કંઈક ગરબડ થઈ છે, આવું પરિણામ આવી જ ન શકે, હું જીતવાનો હતો. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.